બિલકુલ, તો બઝર વાગી ગયું છે અને સૌથી મોટા સમાચાર, લોકસભા સાથે આવનારી પેટા ચૂંટણીઓને લઈને ભારતીય જનતા પાર્ટીએ પોતાના નામ જાહેર કરી દીધા છે. પાંચ બેઠકો પર જ્યારે પેટા ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા નામો છે જાહેર કરી દેવામાં આવ્યા છે. વિજાપુરથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા સીજે ચાવડા, ચતુરસિંહ ચાવડાને ભારતીય જનતા પાર્ટીએ વિજાપુરથી આખરે ટિકિટ આપી છે. પોરબંદરથી અર્જુન મોઢવાડિયાને ટિકિટ આપી દેવામાં આવી છે. માણાવદરથી અરવિંદ લાડાણીને ભારતીય જનતા પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવી છે. ખંભાત બેઠક પરથી ચિરાગ કુમાર પટેલ અને વાઘોડિયાથી અપક્ષ ધારાસભ્ય રહેલા ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપવામાં આવી છે. ગાંધીનગરથી સહયોગી નિકુંજ જાની જોડાયા છે. નિકુંજ, એક તરફ ઉકળતો ચરુ અને બીજી તરફ રાજીનામા આપીને આવનારા ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના જે તમામ જે પૂર્વ ધારાસભ્ય હતા એમને ટિકિટ આપવામાં આવી છે. અર્જુન મોઢવાડિયા, ચિરાગ પટેલ સહિત તમામ લોકોના નામ એ પેટા ચૂંટણીમાં જાહેર કરી દેવામાં આવ્યા છે.
જી કિશન, ગુજરાતની અંદર પેટા ઇલેક્શન જે પાંચ જેટલી વિધાનસભાઓની અંદર થવાનું છે તે પાંચ વિધાનસભાના પેટા ઇલેક્શનના ઉમેદવારો ભાજપે જાહેર કર્યા છે. મહત્વની વાત એ છે કે પાંચ જેટલી વિધાનસભાઓ કે જ્યાં રાજીનામાઓ પડ્યા હતા, કોંગ્રેસની અંદર આ સીટો હતી, પરંતુ કોંગ્રેસના વર્તમાન સાંસદોએ રાજીનામા આપ્યા અને તેઓ એ રાજીનામા આપ્યા બાદ આ તમામ સીટો જે છે તે ખાલી પડી હતી. હવે આ તમામ સીટો પર ભાજપે જ્યારે પેટા ઇલેક્શન થવાનું છે ત્યારે વિધાનસભાના ઉમેદવારો જાહેર કર્યા છે. મહત્વની વાત એ છે કે પાંચે પાંચ સીટ પર ભાજપે જે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપની અંદર જોડાયા હતા, જેમણે કેસરિયા ખેસ ધારણ કર્યા હતા, તેવા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યોને ટિકિટ આપી છે. વિજાપુર બેઠક કે જ્યાંથી સીજે ચાવડા કોંગ્રેસના ધારાસભ્ય હતા, જેમને રાજીનામું આપ્યું, તેમને ભાજપે ટિકિટ આપી છે. પોરબંદરથી અર્જુન મોઢવાડિયા કે જેઓ કોંગ્રેસના ધારાસભ્ય હતા, રાજીનામું આપ્યું, ત્યારબાદ ભાજપની અંદર જોડાયા. પોરબંદર બેઠકથી અર્જુન મોઢવાડિયાને તક આપવામાં આવી છે. માણાવદર બેઠકથી અરવિંદ લાડાણી કે જે કોંગ્રેસના ધારાસભ્ય હતા, રાજીનામું આપ્યું, ભાજપની અંદર જોડાયા, કેસરિયા ખેસ ધારણ કર્યા. ભાજપે તેમને માણાવદરના ઉમેદવાર જે છે તે અરવિંદ લાડાણીને જાહેર કર્યા છે. ખંભાત બેઠકથી સૌથી પહેલું કોંગ્રેસનું રાજીનામું, કોંગ્રેસના ધારાસભ્યોના રાજીનામાના સિલસિલાની શરૂઆત ચિરાગ પટેલથી થઈ હતી કે જેઓ કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય હતા, તેમને રાજીનામું આપ્યું બાદ કેસરિયા ખેસ ધારણ કર્યા ચિરાગ પટેલે અને હવે ચિરાગ પટેલને ફરી એકવાર ભાજપે જે છે તે ખંભાતથી ઉમેદવાર તરીકે તેમને જાહેર કર્યા છે. આ ઉપરાંત વાઘોડિયા બેઠક ખાસ કરી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષ ઉમેદવાર તરીકે તેઓ ચૂંટાઈને આવ્યા હતા તેવા ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષ ધારાસભ્ય તરીકે તેમને રાજીનામું આપ્યું, ભાજપની અંદર જોડાયા અને ત્યારબાદ ભાજપે હવે વાઘોડિયા બેઠક પર ધર્મેન્દ્રસિંહ વાઘેલાને જે છે તે ઉમેદવાર બનાવ્યા છે. વિસાવદર બેઠક કોર્ટ મેટરના કારણે ઇલેક્શન કમિશને પણ તેના પર ચૂંટણી જાહેર નહોતી થઈ અને હવે જે લિસ્ટ આવ્યું છે તેમાં પણ વિસાવદર બેઠકના ઇલેક્શનના ઉમેદવાર સંદર્ભે કોઈ જ બાબતો નથી, પરંતુ વિજાપુર, પોરબંદર, માણાવદર, ખંભાત અને વાઘોડિયા આ તમામ બેઠકો પર જે ધારાસભ્યોએ રાજીનામા આપી ત્યારબાદ ભાજપની અંદર જોડાયા તેવા તમામ પૂર્વ ધારાસભ્યને ભાજપે ફરી એકવાર ઉમેદવાર બનાવ્યા છે.
બિલકુલ નિકુંજ, જે ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે, એક તરફ ક્યાંક ઉકળતો ચરુ દેખાઈ રહ્યો છે પેટા ચૂંટણીમાં તમામ ઉમેદવારોના નામ, ક્યાંક સાબરકાંઠામાં પૂર્વ કોંગ્રેસી મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને ટિકિટ આપવામાં આવી છે અને એનો ઉકળતું ચરુ છે. એવામાં પાંચ બેઠકોમાં જોવા જઈએ તો ચાર પૂર્વ કોંગ્રેસીઓને ફરી ટિકિટ આપવામાં આવી છે. લાગે છે ભારતીય જનતા પાર્ટીના આનાથી, આ નામોથી કોઈ ફરક પડશે?
કિશન, બે બાબતો છે. એક તો જે ધારાસભ્યો રાજીનામા આપ્યા હતા તે એ કમિટમેન્ટ સાથે જ રાજીનામા કોંગ્રેસમાંથી આપ્યા હતા અને ભાજપની અંદર જોડાયા હતા કે ત્યાં પેટા ઇલેક્શન થશે તો ફરી એકવાર તેમને ત્યાંથી ચૂંટણી લડાવવામાં આવશે. અલબત્ત જ્યારે ઇન્ટરવ્યુની અંદર પૂછવામાં આ તમામ ધારાસભ્યોને આવ્યું હશે ત્યારે તમામ આ પૂર્વ ધારાસભ્યો એક બાબત એ જ કહી હશે કે કોઈ પણ કમિટમેન્ટ વગર, કોઈ પણ પ્રકારની દલાલી કે એ પ્રકારની વાતચીત વગર તેઓ ભાજપની અંદર જોડાયા છે અને કોઈ પણ કમિટમેન્ટ વગર જ તેમને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. પરંતુ એ વાત નક્કી હતી કે જે કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામા આપી રહ્યા છે, ભાજપની અંદર જોડાઈ રહ્યા છે, તેમની સાથે સો ટકાનું એ કમિટમેન્ટ છે કે તેમને પેટા ઇલેક્શનની અંદર ભાજપ પોતાના ઉમેદવાર તરીકે જાહેર કરશે અને પેટા ચૂંટણીની અંદર ભાજપ ઉમેદવાર તરીકે તેમને મેદાને ઉતારશે અને તે જ પ્રકારનું કમિટમેન્ટ જે છે તે ભાજપે પાળ્યું છે, તે જાળવ્યું છે અને તે જ રીતે ચાર જેટલી વિધાનસભાની અંદર જે કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામા આપ્યા તેમને ફરી એકવાર ઉમેદવાર બનાવ્યા છે.
બિલકુલ નિકુંજ, ક્યાંક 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 માણાવદર બેઠક પર ક્યાંક માણાવદર બેઠક પર જવાહર ચાવડા જવાહર ચાવડાને લઈને અફવાનું માર્કેટ ગરમ થયું હતું અને આખરે જવાહર ચાવડાએ સ્પષ્ટતા પણ કરવી પડી જ્યારે અરવિંદ લાડાણીને ફરી ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર બનાવ્યા છે ત્યારે.
જી, જરૂરથી માણાવદરની અંદર એ પ્રકારની બાબતો સામે આવી હતી કે જવાહર ચાવડા જે છે તે નારાજ છે, પરંતુ જવાહર ચાવડા સાથે મારી ખુદની વાત થઈ હતી, તેમણે કહ્યું હતું કે તેઓ ભાજપમાં જ છે અને ભાજપમાં જ રહેવાના છે, નારાજગીનો કોઈ બાબત નથી. જરૂરથી નાની મોટી બાબતો સામે હોય છે. ખાસ કરી જવાહર ચાવડાના કેસની અંદર જ્યારે તેઓ ચૂંટણી લડ્યા હતા ત્યારે જે એલિમેન્ટ્સ, જે બાબતોને લઈને તેમને ચૂંટણી હારી હતી અને ખાસ કરી પક્ષમાં રહીને જ જે વ્યક્તિઓએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરીને જવાહર ચાવડાને હરાવવા માટેનો રોલ જે ભજવો હતો તેમના નામો જવાહર ચાવડાએ પ્રદેશમાં મોકલ્યા છે અને એ બાબતને લઈને જવાહર ચાવડાની કોઈ બાબતની નારાજગી છે તે બાબત સૂત્રો પાસેથી જાણકારીના સ્વરૂપમાં મળી રહી છે. પરંતુ જે પાંચ સીટોના પેટા ચૂંટણીના ભાજપે ઉમેદવારો જાહેર કર્યા છે ત્યાં બહુ માત્રાની અંદર આ પ્રકારનો વિરોધનો સૂર એટલા માટે નહીં આવે, કારણ કે સૌ કોઈ જાણે છે, પાર્ટીના નેતા અને પાર્ટીના જે તે વિધાનસભાના પણ ભાજપના પાયાના નેતા પણ એ જાણે છે, કાર્યકર્તા પણ એ જાણે છે કે એ કમિટમેન્ટ સાથે જ જે તે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યોએ રાજીનામા આપ્યા હતા અને ભારત ભાજપની અંદર એ જ કમિટમેન્ટ સાથે તેઓ જોડાયા હતા કે જ્યારે પેટા ચૂંટણી થશે ત્યારે ફરીથી ભાજપ તેમને ઉમેદવાર બનાવશે અને ચૂંટણી લડાવશે.
અમારી સાથે જોડાયેલા રહેજો, દરેક અપડેટ આપની પાસેથી લેતા રહીશું. પરંતુ હાલ ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા ત્રણ મહિનામાં કોંગ્રેસમાંથી વિધિવત રીતે જોડાયેલા ઉમેદવારોને ટિકિટ આપી દેવામાં આવી છે. અર્જુન મોઢવાડિયા, ચિરાગ પટેલ, સીજે ચાવડા, અરવિંદ લાડાણી અને સાથે જ અપક્ષમાંથી જોડાયેલા ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તમામ પાંચ નામો હાલ ભારતીય જનતા પાર્ટીની જે ચૂંટણી કમિટી છે તેના દ્વારા જાહેર કરી દેવામાં આવ્યા છે. હજુ સુધી કોંગ્રેસના નામોને લઈને કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી કે આખરે કોંગ્રેસમાંથી આ બેઠકો પર કોણ લડશે, પરંતુ હાલ ભારતીય જનતા પાર્ટીએ જે કમિટમેન્ટ આપ્યું હતું કે તમે રાજીનામું આપી દો, તમને તમામ લોકોને ભારતીય જનતા પાર્ટી આગામી લોકસભામાં આવનારી પેટા ચૂંટણીઓમાં ઉમેદવાર બનાવશે અને આખરે આ કમિટમેન્ટનું પાલન એ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. જે માનવામાં આવતું હતું અર્જુન મોઢવાડિયા સહિતના તમામ લોકો, જો આ ટિકિટોનું વિશ્લેષણ કરવામાં આવે તો લોકસભાની અંદર મનસુખ માંડવિયા લોકસભા પોરબંદર બેઠક પરથી લડી રહ્યા છે, ત્યારે મેર સમાજમાંથી આવતા અર્જુન મોઢવાડિયા એ પોરબંદર લોકસભા અંતર્ગત પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણીના તેઓ ઉમેદવાર છે, એટલે મનસુખ માંડવિયાને ક્યાંક સીધી રીતે આનો ફાયદો થશે. વિજાપુર બેઠક પરથી સીજે ચાવડા એ ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. સીજે ચાવડા એ પોતાની બેઠક છે લડશે, ભૂતપૂર્વ કોંગ્રેસી છે, ધારાસભ્ય પણ તેઓ રહી ચૂક્યા છે, બીજી ટર્મ ધારાસભ્ય ચૂંટાયા હતા, જોકે રાજીનામું આપ્યું અને ફરી એકવાર ઉમેદવાર બનવા જઈ રહ્યા છે. ખંભાત બેઠક પરથી ચિરાગ પટેલ, લાંબા સમય બાદ ખંભાતની બેઠકે કોંગ્રેસ જીતી હતી, જો કે આખરે ચિરાગ પટેલે પોતાનું રાજીનામું ધરી દેતા ફરી આ બેઠકે ખાલી પડી અને હવે ભારતીય જનતા પાર્ટીમાંથી ચિરાગ પટેલ લડવા જઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો માણાવદર બેઠક કોંગ્રેસમાંથી જવાહર ચાવડા જીતતા હતા. ગત લોકસભા વખતે પણ ત્યાં પેટા ચૂંટણી હતી અને એ પેટા ચૂંટણીમાં જવાહર ચાવડા ત્યાં જીતી ગયા. ત્યારબાદ મુખ્ય ચૂંટણીઓ આવી ગુજરાત વિધાનસભાની અને જવાહર ચાવડાની હાર થઈ. પેટા ચૂંટણીમાં તો જવાહર ચાવડા જીતી ગયા, પરંતુ જ્યારે ફરી વિધાનસભાની ચૂંટણીઓ આવીને જવાહર ચાવડાની હાર થઈ અને આખરે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા જવાહર ચાવડાને અરવિંદ લાડાણીનો હારનો સામનો કરવો પડ્યો. અને માણાવદરની જનતાના નસીબ તો જુઓ સાહેબ કે જે જવાહર ચાવડા પર વિશ્વાસ મૂક્યો એ જવાહર ચાવડા પણ ભારતીય જનતા પાર્ટીમાં ગયા, જે અરવિંદ લાડાણી પર વિશ્વાસ મૂક્યો એ અરવિંદ લાડાણી પણ ભાજપમાં ગયા અને આખરે ભારતીય જનતા પાર્ટીએ ફરી જવાહર ચાવડાનું પુનરાવર્તન અરવિંદ લાડાણીમાં કરવું પડ્યું.
વાઘોડિયા બેઠકની વાત કરવામાં આવે તો ભલે મૂળ ભાજપી, પણ ટિકિટ ના મળતા વડોદરાની જનતાને એમ થયું કે ચલો આપણે આપણા ઉમેદવાર તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આપણે અપક્ષ તરીકે ચૂંટીને મોકલીએ, પરંતુ વડોદરાની જનતાનું પણ નસીબ ફૂટ્યું અને આખરે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ અપક્ષમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બનવાનું પસંદ કર્યું. એટલે પાંચ બેઠકો, ચાર પૂર્વ કોંગ્રેસી, એક અપક્ષ, એમ પાંચ બેઠકો પર દીક્ષિત ઠકરાર. ફરી ગુજરાતની જનતાએ આ લોકસભાની સાથે કોઈ પણ કારણો વગર વિધાનસભાનું વોટિંગ પણ કરવું પડશે. એટલે કે વિજાપુર, પોરબંદર, વાઘોડિયા, માણાવદર આ બેઠકો પર બે ઈવીએમ તમને જોવા મળશે કે મિત્રો તમે પેલા વિધાનસભાનું વોટિંગ કરો અને પછી તમે લોકસભાનું વોટિંગ કરો.
કિશન, મહત્વની વાત એ છે કે સાબરકાંઠામાં જે કકડાટ હતો કે તમે એક વર્ષ પહેલા કોંગ્રેસમાં આવેલા નેતાના પત્નીને ટિકિટ આપી દીધી, પરંતુ આ ચાર બેઠક, ચાર દ્રશ્યો. અર્જુન મોઢવાડિયા બે મહિના પહેલા પણ હજી કોંગ્રેસમાંથી ભાજપમાં એન્ટ્રી નથી થઈ, તેને વિધાનસભાની ટિકિટ આપવામાં આવી. ખંભાતથી ચિરાગ પટેલ બે મહિના પહેલા એન્ટ્રી અને ટિકિટ, અરવિંદ લાડાણી પંદર દિવસ પહેલા એન્ટ્રી અને ટિકિટ, સીજે ચાવડા એક મહિના પહેલા એન્ટ્રી અને ટિકિટ. એટલે કે ચાર ઉમેદવારો એવા કે જે પક્ષ પલટો કર્યો અને રાતોરાત ટિકિટ આપી દેવામાં આવી. મહત્વની વાત છે લોકસભાની ચૂંટણી અને સૌથી મોટા સમાચાર કે પાંચ જગ્યાએ પેટા ચૂંટણીને પાંચે પાંચ બેઠક પર ભાજપે તેનું ચિત્ર છે તે સ્પષ્ટ કરી દીધું છે. પહેલી છવ્વીસ લોકસભા બેઠક ઉપર તમામ બેઠકમાં ચિત્ર સ્પષ્ટ અને હવે આ ચિત્ર પણ સ્પષ્ટ. કિશન,
બિલકુલ, તો અલગ અલગ દ્રશ્યો ગુજરાત ફર્સ્ટની સ્ટ્રીમિંગ સ્ક્રીન પર. ધર્મેન્દ્રસિંહ વાઘેલા આપણી સાથે જોડાયા. ધર્મેન્દ્રસિંહ, હવે ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડવાના છો, અપક્ષ તરીકે ધારાસભ્યમાં તમે એક વર્ષ પૂરું કર્યું અને હવે ભારતીય જનતા પાર્ટીમાંથી તમને સત્તાવાર રીતે ટિકિટ આપવામાં આવી છે. ધર્મેન્દ્રસિંહ, શું કહેશો? ધર્મેન્દ્રસિંહ, ધર્મેન્દ્રસિંહ, મારો અવાજ આપના સુધી પહોંચે છે? તો મારી ટીમને કહીશ. ધર્મેન્દ્રસિંહ,
હાજી, બોલો બોલો.
શું કહેશો? અપક્ષ ધારાસભ્ય તો રહી ચૂક્યા, પરંતુ આખરે હવે ભારતીય જનતા પાર્ટીએ ફરી એક વખત તમને ટિકિટ આપી છે, કેવી રીતે જોવો છો?
જી, હલો.
કેવી રીતે જોવો છો?
બસ, મારી ઉપર ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે વિશ્વાસ મૂકીને મને જે કંઈ ઉમેદવાર જાહેર કર્યો છે એ બદલ હું તમામ મોવડી મંડળનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કેવી તૈયારી ધર્મેન્દ્રસિંહ?
બસ, આજે તહેવારો બધા પતી ગયા છે અને આજથી જ નાની શુભ શરૂઆત થઈ છે, એટલે હવે પછીનો પ્રવાસ વિસ્તારનો સતત મારો તો ચાલુ જ હતો, પણ હવે પછી ચૂંટણીલક્ષી પ્રવાસ ચાલુ કરીશું.
અચ્છા, વડોદરા જિલ્લા ભાજપમાં બધું બરોબર છે ને? બધું શાંત છે ને ધર્મેન્દ્રસિંહ?
બિલકુલ શાંત છે. અમારી સીટ ઉપર કોઈ પણ જાતનો કોઈ નારાજગી નથી ને તમામ લોકો સાથે છે.
અચ્છા, જે રંજનબેનને બદલવામાં આવ્યા છે એની કોઈ અસર નહીં આવે ને વાઘોડિયા બેઠક પર?
નાજી નાજી, આમાં એવું છે કે તમામ લોકો મોદી સાહેબ સાથે વરેલા છે, ભારતીય જનતા પાર્ટીને વરેલા છે, એટલે પાર્ટીનો જે કંઈ નિર્ણય છે એ તમામ લોકોએ સ્વીકારી લીધેલો છે.
હમ હમ અચ્છા ધર્મેન્દ્રસિંહ, મારે પૂછવું એ છે કે આપ અપક્ષ હતા ત્યારે તમને લોકોએ પસંદ કર્યા, હવે ભારતીય જનતા પાર્ટીમાંથી તમે લોકોની વચ્ચે જઈ રહ્યા છો, પેલા કેવી રીતે મત માંગ્યા હતા અને હવે કેવી રીતે મત માંગવાના છો?
હમ પહેલા પણ વાઘોડિયાના વિકાસની જ વાતો કરીને મત માંગ્યા હતા અને હવે પછી પણ વિકાસની વાતો કરીને જ મત લેવાના છે. અને તમામ મારા મતદાર ભાઈઓને પૂછીને જ મેં ભારતીય જનતા પાર્ટીમાં જવાનો નિર્ણય લીધો હતો, એટલે તમામ લોકોની રાય લીધા પછી આ મારો નિર્ણય હતો.
ધર્મેન્દ્રસિંહ, પેલા વ્યક્તિગત ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પેલા પર પણ તમને મત મળ્યા હતા કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા એ સ્ટ્રોંગ, અને હવે તમારે તમારી સાથે ભારતીય જનતા પાર્ટીનું પણ નામ જોડાયું છે, તો
એટલે ડબલ ડબલ લીડ થઈ જવાની ને સાહેબ, ભારતીય જનતા પાર્ટી મત અને મારા મત, એટલે એક લાખ ઉપરની લીડથી આ સીટ અમે જીતશું એવો વિશ્વાસ છે.
અચ્છા હમ અચ્છા, કોંગ્રેસ કહેશે કે અમે આ બેઠક આ વખતે જીતવાના છીએ.
કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં નથી ને કોઈનું બૂથ પણ નહીં પડે એવી સ્થિતિ છે કોંગ્રેસની.
બિલકુલ, તો ધર્મેન્દ્રસિંહ વાઘેલા અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું કહેવું છે કે પેલા હું અપક્ષ મારા નામ પર, મારી વ્યક્તિગત ઓળખાણ પર લડ્યો હતો ને હવે જો કે મારી પાસે ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ છે, એવામાં એક લાખ કરતા પણ વધુ મતો સાથે જીતવાની આશા વ્યક્ત કરી છે અને સાથે કહ્યું છે કે કોંગ્રેસનું બૂથ પણ નથી ખુલવાનું. ભારતીય જનતા પાર્ટીના આ પાંચ મૂર્તિયાઓ ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અર્જુન મોઢવાડિયા થોડા દિવસ પહેલા ભાજપ જોઈન્ટ કરી અને પોરબંદરથી ટિકિટ, મહિના પહેલા સીજે ચાવડાએ કેસરિયા કર્યા, ભારતીય જનતા પાર્ટીની વિજાપુર બેઠક પરથી ટિકિટ, વીસ દિવસ પહેલા ખંભાતથી ધારાસભ્ય ચિરાગ પટેલે કેસરિયા કર્યા અને ખંભાત બેઠક પરથી ટિકિટ, માણાવદરથી અરવિંદ લાડાણી વીસ દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો અને ટિકિટ, અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી અને ટિકિટ. મધુ શ્રીવાસ્તવ આપણી સાથે જોડાયા છે, વડોદરાના દબંગ નેતા માનવામાં આવે છે. મધુભાઈ, કેમ છો?
હલો, અરે આ ધર્મેન્દ્રસિંહની ટિકિટ આવી પછી કેટલા મજામાં છો?
મજામાં મજામાં છો. એમને તો હોલીનો નારિયેળ બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટીએ.
હા, અરે એ તો અરે એ તો એવું એ તો એવું કહે છે કે હું મારી જાત તો મજબૂત હતો ધર્મેન્દ્રસિંહ વાઘેલા, અને હવે ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ લાગ્યો છે, એક લાખ કરતા વધુ લીડથી જીતવાનો છું.
વાઘોડિયા વાઘોડિયા એ તો હવે પ્રજાના હાથમાં છે ને. પ્રજાએ એમને કોંગ્રેસને ભાજપ વિરુદ્ધ વોટ આપ્યા હતા અને એ જ વોટ ગણતરી કરીને કહેતા હોય કે હું આટલા વોટ જીતું છું, તો એ એ નકારી શકાય એવું છે, કારણ કે ભાજપને કોંગ્રેસ વિરુદ્ધ વોટ આપ્યા છે એમને અને હવે ભાજપમાં આવ્યા છે.
હા, હમ હમ અચ્છા,
જે ભાજપ હોત તો ભાજપના ચૂંટાઈ ગઈ હોત.
મધુ શ્રીવાસ્તવ, તમે કોઈ એલાન કરશો પેટા ચૂંટણીને લઈને?
હું તો લડવાનો ને લડતો રહીશ. મેદાન ખુલ્લું છે તો લડવાનો, એમાં કોઈ બે મતની વાત નથી. કોઈ બી હા
મધુ મધુભાઈ કેમાંથી લડશે, કોંગ્રેસમાંથી કે અપક્ષ?
ના ના, અપક્ષ બી લડું, આમ પાર્ટીમાં બી લડું, કોંગ્રેસમાં બી લડું, જનતા દળમાં બી લડું, બીજી પાર્ટીમાં બી લડું, ભાજપ છોડીને કોઈ બી પાર્ટીમાં લડવાનું નક્કી.
એટલે મધુભાઈ લડવાના, લડવાના અને લડવાના, ધર્મેન્દ્રસિંહ વાઘેલાની સામે લડવાના.
આ તો લડવાનો સવાલ નહીં, એમાં વાત નથી. કઈ ધર્મેન્દ્રસિંહને કઈ શિંગડા થોડા ઉગ્યા છે. હવે મેદાનના અંદર જોઈ લઈશું.
હમ તો લોકો તમે તમારી પર વિશ્વાસ કરશે મધુભાઈ?
હું તો ત્રીસ વર્ષ સુધી રહ્યો છું નિસ્વાર્થ તરીકે વાઘોડિયા મત વિસ્તારના અંદર કોઈ ઇન્ડસ્ટ્રી એરિયા યા કોઈ ઉદ્યોગ વાળા, કોઈ વેપારી યા કોઈ રોડ વાળા યા કોઈ ગટર વાળા યા કોઈ બી વિકાસના કામ વાળા, કોઈને નિસ્વાર્થને લોકોના કામ કર્યા છે.
હા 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 હમ હમ
એના આધારે આ તો લોકોને થોડું ઘણું શું થયું કે ગઈ વખત ભારતીય જનતા પાર્ટીએ અમારી સાથે ગદ્દારી કરી અને ભારતીય જનતા પાર્ટીને ટિકિટ ના આપી, એટલા માટે અમે ત્યાં હારી ગયા.
હમ
હવે ભારતીય જનતા પાર્ટીને છોડી દીધું છે અને બિલકુલ આઝાદ થઈ ગયો છે.
અચ્છા,
હવે તો ભારતીય જનતા પાર્ટીમાં વિરોધ બોલવું પડશે અને ભારતીય જનતા પાર્ટી.
બિલકુલ. એમ નહીં, આ વડોદરાની જનતાને મધુ શ્રીવાસ્તવનો પ્રેમ ગમે છે કે પછી આ મધુ શ્રીવાસ્તવ માટેનો પ્રેમ છે કે પછી જે મધુ શ્રીવાસ્તવની દબંગાઈ છે એને વડોદરાની જનતા પસંદ કરે છે? જનતા શું પસંદ કરે છે?
હું તો આજ સુધી મેં તો વાઘોડિયા મત વિસ્તારના ભાઈઓ, બહેનો, વડીલો બધાને વચન આપેલું છે કે હું જીવતો રહ્યો, મારી સાસમાં સાસ રહી ત્યાં સુધી અડધી રાતે કોઈ બી આવજો, સારું વિકાસના કામ હશે કામ કરીશ. પોલીસ તંત્રનું કામ હશે, મામલતદારનું કામ હશે, કલેક્ટરનું કામ હશે, ચોક્કસપણે મારી પાસે આવજો, હું તમારા કામ કરવાના પ્રયાસ કરીશ. અને એ વચન આજે બી ચાલુ છે મારું.
બિલકુલ, મધુભાઈ અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મધુ શ્રીવાસ્તવનું સૌથી મોટું એલાન કે હું ચૂંટણી લડવાનો જ છું, હું ગમે તેમાંથી ચૂંટણી લડીશ, ભારતીય જનતા પાર્ટીને છોડતા ગમે તે પક્ષમાંથી ચૂંટણી લડીશ. માણાવદર બેઠકના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોંગ્રેસી ઉમેદવાર અરવિંદ લાડાણી આપણે સાથે જોડાયા છે. અરવિંદભાઈ, ટિકિટ મળી છે ભારતીય જનતા પાર્ટીમાંથી પહેલી વખત, કેટલો આનંદ અનુભવો છો તમારી જાતને?
સો ટકા પૂરેપૂરો આનંદ અનુભવું છું.
હા,
ભારતીય જનતા પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂકી અને મને જે ટિકિટ આપી છે એ બદલ સૌ પહેલા તો હું ભારતીય જનતા પાર્ટીનો આભારી છું.
હમ અરવિંદભાઈ, સ્ક્રિપ્ટ બદલીને જવાનું છે, કોંગ્રેસની જગ્યાએ ભાજપ કરીને લડવાનું છે, કેટલી તૈયારી? કારણ કે જૂની સ્ક્રિપ્ટમાં બધી જગ્યાએથી કોંગ્રેસ કાઢીને ભાજપ લખવાનું છે, સ્ક્રિપ્ટ સુધારવાની છે.
એટલું તો ખ્યાલ આવતો જ હોય,
હા,
એ તો બધી તૈયારી જ હોય પૂરેપૂરી.
કેવી તૈયારી, કેવી રીતે લોકોની વચ્ચે જશો, કયા મુદ્દાઓને લઈને લોકોની વચ્ચે જશો અરવિંદભાઈ?
ભારત મારા વિસ્તારના વિકાસના મુદ્દા લઈ અને લોકો પાસે જશું.
જવાહર ચાવડા તમારા હનુમાન બનશે ખરા?
સો ટકા ભારતીય જનતા પાર્ટીમાં છે એટલે એમાં કોઈ બીજો પ્રશ્ન કરવાનો થતો જ નથી.
એમ નહીં, એ તમારી પેલા ધારાસભ્ય હતા, તમને એમને હરાવીને આવ્યા હતા, એટલે તમારી એમની સાથે વાત થઈ, તમારા હનુમાન બનશે જવાહર ચાવડા?
સો ટકા બનશે, ખભે ખભા મિલાવીને.
મનસુખ માંડવિયા મનસુખ મનસુખ માંડવિયાના પ્રચારે નથી નીકળતા, તમારો પ્રચાર કરવા નીકળશે ખરા?
સમય આવે બધું શાંત થઈ જશે.
અચ્છા, કેટલી લીડ
સંજોગો વસાતે
અરવિંદભાઈ, કેટલી લીડ સાથે જીતનો વિશ્વાસ?
એ પ્રજાકીય લીડ.
અને કોંગ્રેસ કહે છે કે આ તો અમારી બેઠક છે, અરવિંદભાઈ કોંગ્રેસમાંથી હતા એટલે જીતતા હતા, જવાહર ચાવડા કોંગ્રેસમાંથી હતા એટલે જીતતા હતા.
ના ના, એ સમય બતાવશે. સમય સમય
હલો,
હાજી સમય બતાવશે. એ
તમને શું લાગે છે સમય શું બતાવશે? કારણ કે તમે તો તો અરવિંદ લાડાણી આપણી સાથે હતા, કદાચ સંપર્ક કપાઈ ગયો છે, પરંતુ કેવું છે, અચ્છા ચાલુ છે. અરવિંદભાઈ, સમય શું બતાવશે, તમારો શું વિશ્વાસ છે, સમય શું બતાવશે?
હું લોકો ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખું, લોકો જે ચુકાદો આપે એ માન્ય જ રાખવાનો હોય. મને આશા અને વિશ્વાસ પૂરેપૂરો છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું સો ટકા જીતી જઈશ.
ટિકિટના કમિટમેન્ટ સાથે બીજું કોઈ કમિટમેન્ટ છે ભારતીય જનતા પાર્ટીમાંથી? ટિકિટનું કમિટમેન્ટ તો પાડ્યું છે, તમે ઉમેદવાર તો બની ગયા છો, બીજું કોઈ કમિટમેન્ટ હતું આપણને આગળનું?
બીજું કઈ કમિટમેન્ટ ના હોય, ટિકિટ આપે એટલે જીતાડવાનું કમિટમેન્ટ. ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ મારી સાથે રહીને મને જીતાડવા મદદ કરશે.
બિલકુલ. અને લીડનો વિશ્વાસ તમે કઈ વ્યક્ત કરવા માંગશો કે સમય સાથે જ છોડી દેશો?
સમય ઉપર.
બિલકુલ અરવિંદભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો માણાવદર બેઠકમાંથી થોડા સમય પહેલા કોંગ્રેસના કહેવાતા અને હવે ભારતીય જનતા પાર્ટીના પેટા ચૂંટણીના ઉમેદવાર અરવિંદ લાડાણીનું કહેવું છે કે જવાહર ચાવડા મારા હનુમાન બનશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં છે. એટલા માટે નહીં કે જવાહર ચાવડા એ મારા કહેવાથી હનુમાન બનશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં છે અને એટલા માટે જવાહર ચાવડા એમના હનુમાન બનશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અરવિંદ લાડાણીએ. મને આશા છે કે માણાવદરની જનતા એ મારી પર ભરોસો મૂકશે અને એટલા માટે જ હું જીતવાનો પણ છું. અરવિંદ લાડાણીનું કહેવું છે કે સમય બતાવશે કે કેટલા લીડથી જીતીશ, કેટલા મતથી જીતીશ, પરંતુ અત્યારે જે સૌથી મોટા સમાચાર છે વડોદરા બેઠકના છે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા જાહેર થતા મધુ શ્રીવાસ્તવે મોરચો માંડી દીધો છે અને કે હું ભારતીય જનતા પાર્ટી છોડી આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, કોઈ પણ એક્સ વાય ઝેડ, અપક્ષ, કોઈ પણ પાર્ટીમાંથી હું લડી લેવાનો છું. ભાજપ મને ટિકિટ આપે કે ના આપે એનાથી હવે મને કોઈ જાજો ફરક નથી પડતો, પરંતુ હું ધર્મેન્દ્રસિંહ વાઘેલાની સામે લડી લેવાનો છું. ઉમેદવાર જાહેર થતા જ જે મધુસૂદન મિસ્ત્રી છે, પૂર્વ ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીમાંથી વર્ષો સુધી રહ્યા અને આખરે હવે જ્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ મળી છે ત્યારે મધુસૂદન મિસ્ત્રી, માફ કરજો, ત્યાંના જે દબંગ નેતા છે તેમને પોતાની જે દબંગાઈ છે ખોલીને કહી દીધી છે અને ગમે તે થાય, ગમે તે પરિસ્થિતિ થાય, પરંતુ હું ત્યાં લડવાનો છું. કોઈ પણ પરિસ્થિતિમાં તેઓએ ત્યાં લડવાની વાત કરી છે. અર્જુન મોઢવાડિયાને પણ ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. અર્જુન મોઢવાડિયા વર્ષો સુધી કોંગ્રેસના દિગ્ગજ નેતા રહ્યા અને આખરે હવે એમને એમ થયું કે મારે ભારતીય જનતા પાર્ટીમાં જવું જોઈએ અને આખરે તેઓએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી દીધો. પેટા ચૂંટણીના જે તમામ ઉમેદવારો છે ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા છે. અર્જુન મોઢવાડિયા મહેર સમાજમાંથી આવે છે, સીજે ચાવડા ક્ષત્રિય સમાજમાંથી આવે છે, ચિરાગ પટેલ પટેલ સમાજમાંથી આવે છે, અરવિંદ લાડાણી પણ પટેલ સમાજમાંથી આવે છે, ધર્મેન્દ્ર વાઘેલા એ પણ ક્ષત્રિય સમાજમાંથી આવે છે. તમામ લોકોની ટિકિટ સીજે ચાવડા વર્ષો સુધી કોંગ્રેસમાં રહ્યા, ગુજરાત સરકારના પૂર્વ અધિકારી પણ રહી ચૂક્યા છે, કોંગ્રેસની કોર ગ્રુપના સભ્ય રહ્યા. સૌથી પહેલી વખત કોંગ્રેસે ગાંધીનગર બેઠક પરથી ટિકિટ આપી, બીજી વખત વિજાપુર બેઠક પરથી ટિકિટ આપી અને બંને વખત કોંગ્રેસમાંથી જીતી ગયા અને આખરે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને હવે વિજાપુર બેઠક પરથી સીજે ચાવડાને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર
આજે જાહેરાત કરી છે અને પાર્ટી એ બધા જ ઉમેદવારો માટે કાર્યકર્તાઓ સાથે મળીને કામ કરશે અને સવિશે સવિસ લોકસભા અને બધી જ વિધાનસભાની બેઠકો અમે ખૂબ સારી રીતે જીતીશું.
ખાસ પાંચે પાંચ, ચાર કોંગ્રેસમાંથી આવેલા પૂર્વ ધારાસભ્યો અને એક અપક્ષમાંથી જે પ્રકારનું કમિટમેન્ટ હતું તે કમિટમેન્ટ ભાજપે પાળ્યું. બધા જ કોંગ્રેસના ધારાસભ્યો જે છે ભાજપે પોતાનો ઉમેદવાર બનાવ્યા છે. નથી લાગતું કે કંઈક નારાજગી, કારણ કે અત્યારે લોકસભાની અંદર પણ આ પ્રકારની ઉકળતા ચરુની સ્થિતિ જે છે તે જોવા મળી?
આજે દેશ આખો માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની એનડીએની સરકાર જે પ્રકારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આગળ વધી રહી છે અને આગામી પાંચ વર્ષમાં જે પ્રકારે ભારતને વિકસિત ભારત તરફ લઈ જવાની નેમ સાથે આગળ જ્યારે કામ કરવાના છે ત્યારે ક્યાંક નાની મોટી નારાજગી હશે તો પણ કાર્યકર્તા પાર્ટી સાથે જોડાઈને ચોક્કસ કામ કરવાનો છે અને આગામી સમયમાં દેશ માટે પ્રત્યેક લોકો, પ્રત્યેક કાર્યકર્તા એ ખૂબ મજબૂતાઈથી કામ કરે અને તમામ ચૂંટણીઓ અમે નિર્ધારિત લક્ષ્યથી જીતીએ એ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવાશે.
રજનીભાઈ પટેલ મહામંત્રી છે ભાજપના. આપણી સાથે ભરતભાઈ બોઘરા છે, જે ઓપરેશન લોટસ જેમને ચલાવ્યું અને જે કોંગ્રેસના ધારાસભ્યોને તોડીને ભાજપમાં લાવ્યા. ભરતભાઈ, ઓપરેશન લોટસમાં જેને જેને તમે ખેસ પહેરાવ્યા એમને હવે ટિકિટ પણ મળી છે. જે નામ જાહેર થયા તેમાં બધા જ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યોને ફરી એકવાર ઉમેદવાર બનાવ્યા. કઈ રીતે જોવો છો?
જે લોકોને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડે ઉમેદવાર જાહેર કર્યા છે એમને હું શુભકામના પાઠવું છું અને વિસ્તારની જનતા એમને ખૂબ સારા મતથી જીતાડીને ફરી વખત ધારાસભ્ય બનાવશે એવી મારી હૃદયથી એમને શુભકામનાઓ છે.
ભરતભાઈ, તમે જ્યારે એમને ખેંચીને લાયા ત્યારે અમે પૂછ્યું ત્યારે કીધું હતું કોઈ કમિટમેન્ટ નથી ટિકિટનું, પણ કમિટમેન્ટ ભાજપે પાળ્યું ખરા?
કમિટમેન્ટ હતું જ નહીં. અને હજી આપને કહું છું કે એમની લાયકાતના આધારે ને લોકોના પ્રેમના આધારે ભાજપને એક સર્વેની સિસ્ટમ હોય છે, એ સર્વેના આધારે એમને ટિકિટ આપી છે અને લોકપ્રિયતાના આધારે ટિકિટ આપી છે, ત્યારે સ્વાભાવિક છે કે સારા મતથી જીતશે.
ભરતભાઈ, બધા જ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યોને ફરી એકવાર ઉમેદવાર બનાવ્યા ત્યારે પાર્ટીના કાર્યકર્તાઓમાં નારાજગી થાય એ પ્રકારની સ્થિતિ ઊભી નહીં થાય? કારણ કે લોકસભામાં અત્યારે એ સ્થિતિ જોવા મળી છે કે ઘણી બધી વિસ્તારોમાંથી નારાજગીની સ્થિતિ સામે આવી.
ના, એવું કાંઈ નથી. ભારતીય જનતા પાર્ટી એક વિચારોથી કામ કરતી પાર્ટી છે અને એક રાષ્ટ્રવાદી વિચારધારા સાથે કામ કરતા કાર્યકર્તાનો સમૂહ છે. ત્યારે અમારા પાર્ટીનું હાઈકમાન્ડ જે કાંઈ નક્કી કરતો હોય છે એમાં કાર્યકર્તાઓ ઉત્સાહભેર એમને વધાવી લેતા હોય છે ને એ પ્રમાણે કામ કરતા હોય છે.
ભરતભાઈ બોઘરા, જે અન્ય પક્ષમાંથી આવતા નેતાઓની જે સમિતિ છે તેના અધ્યક્ષ છે તેઓ, અને જે ઓપરેશન લોટસ ભાજપે ચલાવ્યું હતું ને જેના હેઠળ આ તમામ કોંગ્રેસના ધારાસભ્યોએ રાજીનામા પણ આપ્યા, ત્યારબાદ ભાજપની અંદર જોડાઈને કેસરિયા ખેસ ધારણ પણ કર્યા અને હવે ભાજપે તેમને રિવોર્ડ સ્વરૂપે ટિકિટ આપી છે, ફરી એકવાર લડવા માટેની તક આપી છે કે જેઓએ પોતાની સીટ પરથી રાજીનામું આપ્યું હતું, કોંગ્રેસનો સાથ છોડ્યો હતો, ભાજપનો હાથ પકડ્યો હતો અને હવે ભાજપે તેમને ફળ સ્વરૂપે, રિવોર્ડ સ્વરૂપે ટિકિટ આપી છે કે આવો ભાજપના બેનર પર ફરી એકવાર ઇલેક્શન લડો.
બિલકુલ, તો ભારતીય જનતા પાર્ટીએ નામો જાહેર કર્યા. ભાજપનું કહેવું છે કે કોઈ કમિટમેન્ટ ન હતી, મેરિટના આધારે તમામને પાર્ટીએ ટિકિટ આપી છે. ભારતીય જનતા પાર્ટીનો સર્વેના આધારે લોકપ્રિયતા પ્રમાણે તમામ લોકોને આ ટિકિટ આપવામાં આવી છે. ટિકિટો જાહેર થઈ ગઈ છે અને ટિકિટ જાહેર થતા ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે કે સિસ્ટમ પ્રમાણે, ભારતીય જનતા પાર્ટીના સર્વે પ્રમાણે કોઈ કમિટમેન્ટ સાથે ટિકિટો નથી આપવામાં આવી. સર્વે થયો હતો અને સર્વેમાં જેઓના નામ આવ્યા એમને જ ભારતીય જનતા પાર્ટીએ તેમની ટિકિટ એ આપી છે. ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ પ્રમાણે ટિકિટ આપવામાં આવી છે. કોઈ પણ ઉમેદવારને કમિટમેન્ટ ન હતું. પાર્ટીની સિસ્ટમ પ્રમાણે આ ટિકિટો વહેંચવામાં આવી છે. તમામ પાંચેય પક્ષ પલટીને આવેલા તમામ લોકોને ટિકિટ. આ તમામ લોકો કોઈ ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષ હતા તો બાકીના ચારે ચાર એ બે હજાર બાવીસની માત્ર સત્તર બેઠકોમાંથી કોંગ્રેસમાંથી ચૂંટાઈને આવેલા હિરલાઓ હતા અને આખરે આ તમામ લોકોએ પક્ષ છોડી દીધો અને ભાજપમાં જોડાવાનું પસંદ કર્યું અને ભાજપે કમિટમેન્ટ સાથે તમામ લોકોને ટિકિટ આપી. અર્જુન મોઢવાડિયા, અરવિંદ લાડાણી, ચિરાગ પટેલ, સીજે ચાવડા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા. સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયા તો કોંગ્રેસના દિગ્ગજ હતા. કોંગ્રેસના કોર ગ્રુપના, કોંગ્રેસમાં શું કરવું અને શું નક્કી શું ના કરવું એ નક્કી કરનારા લોકો હતા અને આખરે એમને પણ પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવી છે. થોડા સમય પહેલા જ કેસરિયા રંગે રંગાયેલા